દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
હા, આ મારી માની છોકરા બે દાડાથી આપણે કોઈ પેપર ચાલુ કર્યું છે, પેપર ચાલુ કર્યું છે, કોઈ ઓસવાની કોઈ મજા આવે છે? નવા નવા સમાચાર પેપરમાં આવું છે. ત્યાં તો કીધું લાવણું હસું હું. ઓહો ઓહો હો હો હો, વિસનગર સર્કલ થી ડાલુ નીકળ્યું, ડ્રાઈવર હતો એક, પરંતુ સવાલાથી બે કિલોમીટર આગળ અચાનક ડાલુ પલટી ખાવાથી ચાર ભૂંડોનો મોત. ઓમ શાંતિ, ભગવાન એમને દિવ્ય આત્માને શાંતિ આપ અને ભગવાન એમને પુનર્જન્મ કાછંડાનો હાલ તો ડોક્યું હલાય હલાય કર તો માની ઈશ્વર પ્રાર્થના એવી કરીએ. ઓહો હો હો, આવ
બાપા, આ તો શું કરો?
પેપર શું બેટા?
પણ પેપર હમ કરો.
હા,
તાર આપણું આપણું ઊંધું તો તાર હમ કઈ હતો ખબર પડે.
પેપર ઊંધું છે?
તાર ઊંધું પેપર છે.
સુખ શાંતિ વિસનગર થી ડાલુ નીકળ્યું અને ડાલુ સીધું થઈ જતા ભૂંડ ડાન્સ કરવા લાગ્યા. માની શકન ભૂંડ બચી ગયા તો
તાર બચી ગયા. તાર તમે તાર આમ સનુ આમ પકડ્યું તું એટલે ઊંધું પકડ્યું પેપર.
એટલે મરી ગયા ના.
તાર
અને ભૂંડ ગટરમાં જઈને કોઈ આરોટ્યો, કોઈ આરોટ્યો, પછી હોય રાતે પાર્ટી રાખી.
પાટી નાખી.
હા,
બરાબર.
દેવું વધી જતા દેવું વધી જતા નવજીત નવ નવજીત શિશુનું ઘરે ટૂંપો ખાતા મોત. અલ્યા હું યાર બેટા, આવા દેવું વધી જતા નવજીત શિશુનું ઘરે ટૂંપો ખાવાથી મોત થઈ ગયું.
હા,
હવે તારા બાપાના ગામમાં કેટલો દેવો છે?
શેરમાં ખબર ઘણો લેવો હોવા.
હા, કેટલો દેવો છે લે? કદી જિંદગીમાં એ તાકાત ના હોય ને ભાઈ બેટા, તો દેવું કરાય જ નહીં જિંદગીની અંદર.
બરાબર છે.
મજૂરી કરીને સુખ શાંતિ જિંદગી કાઢવી પડે, દેવો ખોટો ના કરવાય. આ ખોટા ટૂંપા ખાવાના શો આવે છે?
તાર સાચી વાત બાપા,
ટૂંપા ખાવાના શો? દેવું છે તમારા માટે, તમારા માથા દેવું, મર્દના માથા દેવું હોય યાર,
લેવા જ ના દે. બરાબર છે.
મર્દના માથા દેવું હોય. સમજો બેટા, જિંદગીમાં કદી હાર નહીં માનવાની.
ઓવા ખબર પડી.
દેવું કોણ કરે? પણ દેવું કર્યા પછી આપણે હોશિયાર વ્યક્તિ જુઓ તો જ દેવું કરાય, બાકી દેવું ના કરાય.
સાચી વાત. હમ
પાછું એ ખરું, બુદ્ધિશાળી બુદ્ધિ હોવી જુઓ, બુદ્ધિ હોવી જુઓ.
ચમ શું થાય?
સમજાવત ને? દેવું કરવાથી કશું થતું નહીં, પણ બુદ્ધિ હોવી જુઓ.
ઓવા
કયા ટાઈમે કયા સર્કલ થી કઈ સાઈડ લાઈન બતાવો છે ને એ પ્રમાણે વળી જવું પડે બેટા.
બરોબર. ફોન આવ્યો કોણ?
પેલા પૈસાનો દેવા વાળો બે હજાર માગે છે કા?
તે ફોન તો પાડો તમે. હાલ તો ના કીધું, હાલ તો કીધું તમે
કશું વાંધો નહીં, નહીં ઉપાડો. એ તો મૂલ્યા બુદ્ધિની હોય અણી તો જ થવાય મિલકતના ધણી.
બીવો છો કુ ધણી.
<laughs> આપણા ધણી નહીં થવાનું, આપણે પત્ની થવાનું. તને ખબર ના પડે બુદ્ધિ બુદ્ધિ જોવે.
ઓહો, બુદ્ધિ બરાબર, બુદ્ધિ.
આ બધી સિસ્ટમ યાર ઉપર બધા ઊંધું જ કરવાનું.
આ ફોન આગળ કરીએ ફરી
કટ કર દે બેટા, શાંતિ કટ કરે.
ઘે આવશે મને લેવા આમાં પછી લે ઘેર નહીં આવી પછો બા.
કશું ઘેર કોણ ઘેર ના બોલે આવો, ઘેર આવો તો હતો, ના આવો ના આવો તો હતો. બધું હું બધું હું દહીં આમ કરું ને તો જી અલગ કાઢું, સાસા અલગ કાઢું.
હમ
હું તને ખબર છે?
ખબર છે.
હા,
હોવા. હા તા હા, તે આ ફોન લઈ લો.
બાપ બેઠો એટલે વાત પૂરી થઈ. હા ભાઈ,
ફોન આ પર હું કોણ વાત કરે?
હું એ શું ઓ.
હા.
આ મારા બેટા વાઘુભાઈને બે હજાર રૂપિયા આલ્યા છું ને હમુર તો ફોન જ ઉપાડતા નહીં. એક ફોન કર્યો તે ફટ દઈને કાપી નાખ્યું અને બીજો ફોન કર્યો તે ઉપાડ્યો જ નહીં હમુરદું. એમ તો એવા તો છે કોમમાં વ્યસ્ત થઈ ગયા હું તે મારો ફોન ઉપાડતા નહીં. અને તે દાડે બે હજાર રૂપિયા લેવા આવ્યા હતા એટલે તો ગાય જેવા થઈ ગયા હતા કે પૈસા ભાઈ આલજો કે મારા બે હજાર રૂપિયા કી જરૂર પડી છે, તમે ગમે તે થાય પણ મને કી બે હજાર રૂપિયા લો, હું તમને દસ દાડામાં પાછા આલું. હું દસ દાડામાં આ દસ દાડા કરે કરે દોઢ મહિનો થઈ ગયો, હજી સુધી બે હજાર રૂપિયા આલવાનું નોમે નહીં લેતા કે કશું કરતા નહીં.
મારો બેટો આ ગોટીયો કે બાપા સાયકલ હોશ કરાવો. અલ્યા સાયકલ તને પેલી મોટી મારી અને બીજી લઈ આલી ના ત્રીજી લઈ આલી તો એ મારો બેટો નારિયામાં જો ને ત્યાં ડખર પખર ડખરા જોજે. અરે આને મૂકે હોશ કરાવો. આ પંદરસો રૂપિયા ખર્ચો કરીએ તો હારી હોશ થાય નહીં. અને હું ના કહું છું લે કે તું જો તો બધા નાલે નહીં છોકરો સાયકલો.
અલા બાપા, સાયકલ હોજ કરી
હા જો થાય એવી છે છોકરા સાયકલ
નહીં થાય એવી
થાય એવી જ નહીં. પંદરસો રૂપિયા ખર્ચો છે અમો
તો કરી દો કે હું હતો છે બે હજાર ખર્ચો કરો, છોકરા માટે એટલું નહીં કરો.
ઘરમાં. છોકરા માટે તો ઘણું કરું છું પણ બેટા આમ મારે કોઈ કેવું નહીં તને. પંદરસો રૂપિયા આપણા ઘરમાં અઠાઈનું લાવવા પૈસા નહીં નું કા પંદર.
હારું એ બધું જવા દો, મારે લગન ચાણા કરાવું છે એમ કહું છું.
હા હા
મારે પરણવાનું છે, પરણવાનું છે લગન બગન આમ
સમજો સમજો, શાંતિ રાખ શાંતિ રાખ.
સમજી ગયા ને?
તારા ભારમાં શું કહેશે?
ચાણા હશે.
હા કાક શાંતિ રાખ. તને એક તો પેલા પલ્યો ને શીખવાડી એટલે બસ પેન સરસ આ સુબાનું.
ઓ તમારા છોકરા આમનો આમ તો ચાલી વર થઈ ગયો, આ દાઢી મૂછો આવવા માંડી. બહુ આમના આમ તો સાઠ વર્ષે પૈને હું
અલ્યા છોકરા ગોટિયા મને ખબર છે તારા ચાલી વર થયો છે પણ તારા ભારમાં કન્યા તો જોવા કે તારે જેવી ઠેંગણી
પણ મુઠ્ઠી લાવી દો કે હું અધો તેડીને ફરશે મને.
ના શોભા. ટેમ્પા પાસે ડમ્ફર શોભા લે
પણ મને તેડીને ફરે હું હતો છે તમારા.
ના ગોમમાં યાર બધા વાતો કરું ભલા આદમી ઉતાર કશાભાઈ.
આવો આવો,
હે ધરા ધરા કરતા હેર્યા છે બસ. વને વને પેલા જી ખાધેલું ખરું કે એટલે ટોટીએ તાકાત છે છોકરાઓ.
ઓ જોર, હા હા, જબ્બર હેરતા દવા આમ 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 કરી.
હા, એ તો કોમ જતો છે.
લે તો આપણો સાયકલ હમી કરાવી દઈએ.
ના થાય બી નહીં, હું મેલી દઉં છું. હોશ થાય બી નહીં.
હારું તાન.
તમ કા છોકરા આમાં બે હજાર રૂપિયા ખર્ચો થાય ને કે તાઈનું લઈને તે બે મહિના ટૂંકા તોય તને તને બે તો સાયકલો લઈ આલી.
હા, હારું હારું, વાંધો નહીં. હારું મૂકી દો ને હેડ તમે.
અને અમારા પરિવારમાં કોઈ નતું, અમારા વેલાબાન પરિવારમાં કોઈ નતું ને ઓની શીખા સમ ઠેગણો ઠેગણો રહી ગયો છે.
લે હા, મૂકો લે.
કન્યા ચોથી લાવી ઓના ભાવ રાડે છોકરા મિલ દીયો.
હારું મેલી દો.
એ સ્કૂટર લાવી, બજાજ સ્કૂટર લાવી આપણે.
હું વાત છે, મારા માટે લાવશો?
હા, તાને તારા કન્યા જ આવશે ને.
ચાણે લાવશો?
શાંતિ રાખ, શક બે ચાર હજાર નું કૂટર લાવીએ.
આ શાંતિ શાંતિ તો ચાલી વાર થઈ ગયો. હવે કેટલી શાંતિ રાખું? ઉપર જવું તારા શાંતિ મળશે.
અલ્યા મને ખબર છે તારા ચાલી વર થયો છે, પણ તારા ભારમાં કન્યા તો જોવા કા.
નહીં તમે લગન કરાવતા નહીં, સ્કૂટર લઈ આવતા નહીં, કશું લઈ આવતા. ચાલી વાર થઈ ગયો, આવું ને આવું વાપરે કે લઈ આલું લઈ આલું લઈ આલું.
અલ્યા અરે ગામમાં ઘણો ને કહું છું, પણ શોખ ભારમાં જોગતા જેવી કન્યા
લે હાડો હતા જે હાડો બજારમાં જઈએ.
શોમ એમ ના ના તો હું રેગણો બટાકાનો વેપાર છે તે ફટ લઈને બજારમાં મળી જાય.
હા તો ચોક ભોગી લઈએ.
લ્યા
એક તો ફોન બોન તો ઉપાડવો નહીં હમુરદો. વાઘુભાઈ, એ વાઘુભાઈ, અલ્યા ફોન બોન તો ઉપાડવાનું રાખો. પછી એટલા ધક્કા ખાવાના? હા નાનો જવાબ તો આલો.
હા બોલો પછી બા બાપો તો એ હેતમ જઈશ આપણો
ચો જતા બાપો તે ફોન તો ઉપાડવાનું રાખો. કીએ તા બાપા કીએ
પણ ફોન મારા તો પહાડા કે બાબા પાંચસો.
જા બોલીએ તા બાપા બોલીએ જજે તે પશો ભાઈ આવ જા ફટાફટ બોલીએ હાલ મોય બેહું એટલી કર.
હા હા, બે હું આવો. બે હાલ જઈ.
તાણ એક તો ફોન બોન ઉપાડતા નહીં, મારે તો ધક્કા કેટલા ખાવાના.
સારું.
જા ફટાફટ બોલાઈને ગાયો ગા. રોજ રોજ અળીઓ કાઢવાની. બે હજાર રૂપિયા દસ દાડાના વાયદે આલીને લઈ ગયા હતા, આ તો દોઢ મહિનો થઈ ગયો.
બાપા બાપા જલ્દી પાછો
હમ હમ
ઉભા થો, ઉભા જલ્દી ફટાફટ.
કેરો દુખા મંડી. હું છે કે
પછો આજે ગયા છે, પછો આ ઘેર લેવા માટે.
ઓ
પછો ઘેર આજે બે આજે પેલા મારા પેલા ખરા પૈસા લેતા ખરા
ખબર છે બેટા, ખબર છે.
તે ગયા બે આજે ફોન તમે ના પાડ્યો તમે એવાનો પેલા તે એ ઘેર લેવા આવ્યા પૈસા લેવા
એટલે ફોન ના ઉપાડ્યો એટલે લેન દાડો ઘેર ઓટા મારતા થઈ જાય એમ.
ઘેર બે હાજી. હું
અલ્યા તને ખબર નહીં, આયરો હોશિયાર દેવાદાર છે વાઘો તારો બાપો.
શું કરી ગયો હવે? શું શું કરીએ હવે?
કશું લેડ ઘેર ઘેર તો હેડ.
ઘેર બે હાજી રહ્યા.
પૈસા નહીં પણ હમ પૈસા નહીં ગુજામાં.
હે હોશિયાર દેવાદાર થઈ યાર, હોશિયાર દેવાદાર કે બાદ.
આજ તો પૈસા લીધા વગર જવું જ નહીં અહીંથી. રોજ રોજ ઈવાના ઘરના ધક્કા ખાવાના. આજ તો ગમે તે આખો દાડો થઈ જાય પણ ઓય જ બેહી રહેવું છે. અને એક રૂપિયો ના આલું ને તાર કરી અહીંથી નીકળવું જ નહીં. બે હજાર રૂપિયા આલે એમાં કોઈ દાદો જ મો આલે અમે.
અલ્યા પૈસા ભાઈ આવો.
હું આવો
અલ્યા
કંકોળો આવો
અલ્યા તમારા ઘેર હું આવતો તો મારા ભાઈ, તમારા ઘેર હું આવતો તો, પણ આમાં હું થોડું કોમ આવી ગયું ભાઈ, એટલે
ફોન સમ નહીં ઉપાડતા? કેટલા બે ફોન કર્યા તમને?
ફોન કર્યા જ નહીં યાર.
અરે બે ફોન કર્યા, એક ફોન તો કાપી નાખ્યો ને એક ફોન તો ઉપડ્યો જ નહીં.
તું એ યાર હવે બેટા આખો દાડો ગેમમાં ગેમમાં રહીશું, કેવું ના પડે કે ભાઈ પૈસા ભાઈનો ફોન આવ્યો છે.
હું ભૂલી ગયો તો કે તમે.
શરમ વગરના મૂરખના સરદાર, આવી પાર્ટીઓના ફોન આવે ના ઉપાડો તો મારું નામ બદનામ થાય, કરું થાય લ્યા. પૈસા ભાઈ હું તમારા ઘેર આવતો જ તમારા ભાઈ, પણ હારું અમારા ડોમણાભાઈ નિહામો ફી ભરવાની છે કે ત્રણસો રૂપિયા તેના માટે આવતો તો લાવ ત્રણસો પડ્યા હોય તો હાલો કે હું યાર શું છે કોની ફી ભર દઉં.
ઓવા અલ્યા પણ મારા પણ તો નહીં પૈસો, એક રૂપિયો નહીં મારા જોડે.
પૈસા ભાઈ તમે તારો વપરાવાની ફી ભરવી છે, આગલા બે હજાર છે ને આયરા પાંચસો હાલો ને તેવું છે પચીસો ગોળ મોર તમને પાછું પોકાડજો.
અલ્યા પણ નહીં, પણ મારા પણ પૈસા નહીં સો યાર કયો
તમારા પૈસા તો નહીં બેંકમાં જ પડ્યા, સમજો વાત ને.
આ થાચી પણ નહીં પૈસા મારે.
પણ હું ખોટો માણસ છું કયો, તમે જિંદગીમાં કઈ એવું ઊંધું મૂઠું ગાની છે જ્યું
ના એવું નહીં, પણ પૈસા તો હોવા જો મારા જોડે નહીં યાર, નહીં યાર, નહીં યાર મારા જોડે હમ હમ ખાવા યાર ત્રણસો દસ રૂપિયા પડ્યા ગુજરાત.
થોડા ઘણા તો બાબુ અને ફી ભરવીશ મારા છોકરાની, ભગવાન તમારું ભલું કરશે. ત્રણસો લાવો પૈસા ભાઈ ત્રણસો લાવો, તમારા પૈસા ખોટા નહીં.
એ ત્રણસો દસ રૂપિયા પડ્યા યાર. પણ
હું આ ગોમમાં કદી જિંદગીમાં કોઈનું બાકી રાખ્યું નહીં.
આ જો યાર આ હમ ખાવા બસ યાર દસ રૂપિયા અને આ ત્રણસો લ્યો, ત્રણસો દસ રૂપિયા જ પડ્યા યાર. જો યાર અરે રાખો યાર, પાકીટ ખાલી થઈ ગયું.
લાવ આ છોકરા દર હાથમાં હાલો,
લાવો કે યાર,
આ તમે હાલ દેવ તેવીસો ભાઈ. આ તો બીજા હું આ પાસે કરું છું બેટા.
હા
ને હાલમાં શિષ્યવૃત્તિ ફોર્મ ભરી દેજો.
લે હું જઉં તનો.
હા હા વર્દે.
એ પૈસા ભાઈ અંદર પૈસા ખોટા નહીં ભાઈ, પૈસા ભાઈ તો પૈસા ખોટા નહીં. હું યાર હવે શું કહું, હા આવજો ભાઈ, આવજો. હા
વાહ વાહ વાહ, તમે ખાઓ લીધા પૈસા લીધા.
અહીંયા ડોમરા તારો બાપો છે ને ભાઈ એ હોશિયાર દેવાદાર.
હા બરાબર છે, હોશિયાર
હું ઓના જેવા તો કેટલાય ગુલેટો ખોય છે, તાને ભોટેંગડો ખોય, ગુલેટો ખોય, તળેલી રોટલીએ ખોય, આવા તો કેટલાય માગું છું, પણ જે આવવાનો એટલે મેલીને જાય, લઈને ના જાય.
બરાબર.
એવું
ગોળ લગાવ કુણીએ ના કુને ગોળ લગાવવાનો. બરાબર છે, તાણ બરાબર છે.
ભમરા મત લગાવું છું, ગોળથી મેં ના પડે બેટા.
હાલો કોમ થઈ ના આપણે કોમ થઈ ગયું.
હરિરામ હરિ કૃષ્ણ જગન્નાથ.
મારા બેટા પાણ પૈસા લેવા ગયો પણ એરો જ મળી ગયેલો છે ને, આમાં એના પાણ મારે શું પૈસા માગવાના? મને કે મારા છોકરાને ફી ભરવી હોય તો ત્રણસો રૂપિયા આલો. આમાં છોકરાને બાપડાનું ભણવામાં ભવિષ્ય આગળ જતું હોય તો ત્રણસો નહીં, હું તો કહું પાંચ હજાર રૂપિયા હોય તો એ હાથમાં આલું, પણ શું કરે કયો, આમાં પૈસા આલવા પડે. એના પણ હોત તો આમ તો લીધા વગર આવત જ ના, બે હજાર રૂપિયા લઈને જ આવત. પણ આમાં માજ્યા એટલે છોકરાનું નામ પડ્યું એટલે મારે પાસે આલવા પડે, કશો વાંધો નહીં. પણ બે હજાર એ રહ્યા ને આજના ત્રણસો એમ કરીને ત્રેવીસો રૂપિયા છે ને, બે દાડા જેવી ફેરથી ઓટો મારવો છે, પણ લીધા વગર છોડવા નહીં.
મારો બેટો સાયકલ સાયકલ બધું રિહાય છે તે શાલ જ મેલતો નહીં. મેં ક્યાં તાણે વળી વિપુલ્યને વળી ગામમાં દુકાન બનાવી છે તે વળી હોશ કરી છે તે સારું છે, વળી પંચર ટ્યુબ પીવોને ધંધો હેડ્યો જાય. પણ આરે ના ગોટીયો આવી ગયો દોઢ ફૂટ્યો. અમારા આમાં પરિવારમાં કોઈ નતું અનાજ જેવું હતું. અમે પંદરસો રૂપિયા હોશ કરવાના કીધા છે ગયો. અમે શોથી પૈસા લાવે પડ્યા છે હજાર રૂપિયા, પાંચસો નો શોખ વેત કરવો પડશે કપાવ.
પપ્પા પપ્પા સાયકલ આયા?
એટલે પપ્પા નહીં બાપો કે કે મારે શાલ લભડાવે હમણાં હાલ હમણાં.
હા બાપુજી સાયકલ આયા?
તું તો હું કોઈ એનું છોકરું છે રમતો.
ના મારે સાયકલ જુઓ, મારે સાયકલ જુઓ, મારે સાયકલ લા.
અલે આવું ન કરે લે પેલો કાશીમાં કાશીમાં નહીં જોવું તું એ હું યાર પેલું એ કર્યું છે આવખર.
પણ મારે સાયકલ જુઓ, તમને કીધું તો ખરા સાયકલ લઈ આવો, સાયકલ લઈ આવો. તમે
તારા અમુ બાર મહિના છે ને બેતાલી હું વર બેસ્યા સુધર.
પણ તો સુધરું બેતાલીસ થયા પણ સાયકલ.
હા નહીં મારી તારી ઉંમર એક ગણી છે, તું તો છોકરો છે, હું એમ લટરી પડી છે યાર તું.
હા એટલે જ કહું છું, હું એટલે જ કહું મારે સાયકલ જોવા. બાપા ફાઈ માગો તો બીજા કોના ફાઈ માગે?
લાય પૈસા લાય તાર પાસે
બાપા તો કમાયો તો જઉં છું, હું કાં જાઉં?
ઝાકીતાન કર્યા કોમ ગોમમાં પેલા નહીં જતા પલ્લો બલ્લો કર્યા કોમ જોઈને ઘેર બેહી રહું છે ને સગત છે.
તમે બાપા નહીં મારા? મારા મારે તો સાયકલ જુઓ, ગમે તે કરો મારે સાયકલ જુઓ, મારે સાયકલ જુઓ,
અલે રવા દે કોક જોશે હું બાથે પડી છે ભલા આદમી ચાલ લભડાવે હમણાં હાલ હમણાં.
મને સાયકલ જુઓ, મને સાયકલ.
હા ભાઈ હા ભાઈ હા ભાઈ મેં એક તો તારી માં મળી ગઈ, મને દયા આવે તો કે હાલ તને ચાર વળગાડી દઉં હાલ હમણાં.
હા મને સાયકલ લઈ ચાલો, નક હું તો ઊંચો કરે
રાડે રે ભોય પાડે. તારા પાંચસો રૂપિયા પડ્યા છે
નહીં પડે માફાઈ તો રૂપિયા નહીં પડ્યો. હું તો ઓછો કમાવો છું
મારા પાસે હજાર રૂપિયા પડ્યા છે, પાંચસો રૂપિયા છે નહીં, પાંચસો રૂપિયા ચોક વેત કરવો પડશે.
તો તમારે કરવાનું, મારો શું કરવાનું? એ જ
જાગતા ભાઈ બનો પાસેથી લીયા કે હોય તો પાંચસો રૂપિયા લીએ જા.
ભાઈ બનો ભાઈ બનો રાખતો જ નહીં હું.
હા હા છોકરા કોમ થઈ ગયું લે આપણું. હેઠ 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 ઓગરી પકડ મારી.
તો તો લે હડો,
વાઘુજી પાસે બે મહિનાથી પૈસા લેવાના છે, બે અઢી મહિનાથી પાંચસો રૂપિયા.
તો લે હડો, લે હડો.
હેઠ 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 તારું એ નસીબ જોર કરા.
ભાઈ ભાઈ આખા ગોમના લેણાદાર મારા ઘેર આવું છે ભાઈ, પણ કદી કોઈ લઈને જુ નહીં, કોઈ કણે મેકી જુ છે ભાઈ. ના ના, પણ ખરેખર માની ભગવાને બુદ્ધિ આલી છે, ભગવાને બુદ્ધિ આલી છે ને ધરતી માતાએ પગોમાં તાકાત આલી છે. એટલે હોશિયાર હોશિયાર દેવાદાર આખા ગામમાં હું કહેવાઉં છું લ્યા, આખા ગામમાં દેવાદાર કહેવાઉં છું ભાઈ. ના ના, હા મારી માની છો ના તકલો ને તકલા છોકરો છે ને છૂટ્યો છે લ્યા. એ ડોમરા વકણાય વકણાય વકણાય,
આવ
હું થા
વાત કહું ફટાફટ.
બોલો શું થયું?
જો તકો અને એનો છોકરો આવે છે, એનું કોઈ બાકી તો નહીં જોઈને ડાયરી જોજે ફટાફટ, જો હે ફટા જોઈ લે હેડ.
હા ઓ જોઈ લો હાકો
એટલે પછી આપણે ને સાસ વલોત આવડે, બીજું કોઈ નહીં, સમજ્યા? ચોપ પાડવી લાઈટ ની કે પછી
બાબા બાકી તો કહું છું પાંચસો રૂપિયા બાકી છે ઓના.
પાંચસો બાકી છે
ઓ બે મહિના બાકી છે પાંચસો રૂપિયા.
બે. હા બે અઢી મહિના ખરા.
પાંચસો રૂપિયા શું કરશું તે?
હારું વાત કશું નહીં, જતો રહો.
હા હા
તારા બાપા શીખવાડે
ઓહો લાગે પર.
ના કેવું પર હતી. ઇન આંખો કી મસ્તી એ દેખાઈ આવો
હે હા, રામ રામ બાગુજી, શાંતિ કા?
અલ્યા ગુલુ
ગોટિયો માર ગોટિયો.
પાંચ હું ઊંચો કરીને પછાડ્યો તો તે આના ફોદાની આખડી ગયા, હારો થઈ ગયો બેટા.
હા, હાજો થઈ ગયો.
હા હા, મજા મજા.
મજામાં? હાલો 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 બસ.
શું કરો છો કે શાંતિ કા?
હાલ તો ખાટલા બેઠો વધો નહીં.
હા કુટિયા શું ચાલે?
હા હા હા, આ મારા છોકરું રીહોણું તું પેલા આદમી તે વળી ગોમમાં સાયકલ હોશ કરવા નાખ્યા આવ્યો.
શાંતિ?
છોકરું છે ગોળિયા ઓદરા જેવું છે લાગત ના ને.
ઓવા એ તો કાયમથી એવો જ છે પેલા.
આવું ભાઈ કુદરતની બધી પરંપરા છે ને.
હોભળો, મારે પેલા પાંચસો રૂપિયા તો હાલ્યા છે કે એ હાલો તો મારા છોકરાને સાયકલ હોશ કરવા મેલી કે હજાર રૂપિયા તો છે મારા પાસે, પણ પાંચસો ખૂટી છે.
આવું હા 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 પાંચસો કા? અરે બાપા હું તો ભૂલી જ ગયો છું, હું તો
હા યાદ છે તમને? તારે મને સારું ગમ્યું ખાલી પાંચસો રૂપિયા.
હું તો ભૂલી જ ગયો તા પાંચસો. હા ખરા ખરા હો, વ્યવહારમાં પાકો તખાઈ સમજ્યા વાત ને.
બરાબર.
તમારા ભાઈ હું બધું ઘણું રાખ્યું તો એ મારું ઘણું રાખ્યું સંસાર.
હમ એટલે મારા હજાર રૂપિયા પડ્યા હતા કા, એટલે પાંચસો ખૂટતા અમુક વાઘુજીભાઈ લેવાના છે, લઈ આવું. છોકરા સાયકલ આવી જાય કે.
હાલો હાલો, અલ્યા તારા હજાર રૂપિયા હું આપી ગયો. નાટક શું કરું છે યાર તું? હજાર પર તો હોત ના ગોમો ડેરી આવે તું પૈસા માગે છે યાર, હજાર રૂપિયામાં નાટક કરું તું મારો આબરૂ કારણ ધંધા કરે છે યાર. અલ્યા હાલ હાલ મારા પાસે નહીં ભાઈ, સગવડ થશે ને હું આલી દઉં યાર. તને ના પાડી હું પૈસા લેવા કે તારા પૈસા હાચા છે, નો પ્રોબ્લેમ, તારા પૈસા હાચા છે ભાઈ, પણ હું તો ના પાડું હાલવાનું. તને ટાઈમ થાય એટલે હાલ દે, વાયદો કર્યો એ પ્રમાણે હાલ દો લ્યા. એટલે ગાળ કરે બોલ. તો ખોલાવજે ને, તો ખોલાવજે, તો ખોલાય,
હા
વાઘુજી થયો?
તો ખોલાવજે.
કયો છે?
આ ભાઈ નાખો ટોટિયા ખબર નહીં.
અરે ભલા આદમી રવા દો, પોલીસ કે રવા દો તમે, મેલજો મેલજો દોખ મેલો,
અરે હજાર બાગા સી મો તો નાટક કરે છે યાર.
રવા દો યાર તમે. હું
તખાજી નાટક કરે છે યાર.
રવા દે, રવા દે. લે છોકરા ધોક મેલ લે મોય.
ભાઈ અઠવાડિયે કીધું ને હાલ દ્યો. ધોકો લાવજે ને, ધોકો લાય, ધોકો લાય.
અરે હો બરાબર, અરે ઝઘડો ના સો ભર તઈ બેહો બેહો બેહો.
તાની હજાર માંગે છે, હજાર રૂપિયા યાર.
ગોમમાં આલી જેવું કરી દે ભાઈ, આલી દેશી વાઘુજી.
હાલ માંગે છે યાર હજાર રૂપિયા. હું નાટક કરો તમે?
લે લેજો ધોખું મેલ લેજો.
તાને
લ્યો લે છોકરા ધોખું મેલ.
હાલ મેં કાલ દઉં હેડી.
બાબા બબાલો ના હારી વધાર. લ્યો લ્યો હજાર રૂપિયા એને એનું પટાવો. લ્યો મારા પર દાડા શીરી કરજો ભલા આદમી.
લે બેટા ગુલા મેલે.
પોલીસ કેસ થાય અત્યારે અમે હાલ હમણાં સીધી અમે બાર મહિનાની સજા પર અમે તમે યાર માથાનું મેલી દો તમારે.
એની વાત નહીં કરતો, પણ એને ખબર પડે કે અમે વાયદો કર્યો પણ પૈસા હાલ દે. હવે કોઈ થોડા બોડી છીએ.
એ ન્યાય કોણ માગે છે? કોણ માગે છે?
અરે બેમો
બે અમારે કે હમણાં ટકી રાખી કે હમણાં વાત કરી હતી તે.
એ થોડી ટુક્કલ થઈ યાર.
ઓ વાહ વાહ ઓ વાહ વાહ વાહ.
તો ભાઈ તખાજી મારા હાલ હાલ સેટિંગ નથી બધું પૈસાનું યાર.
હા
કમુક કોઈના પૈસા રાખું એવો છું
ના ના એ આલે ને હજાર રૂપિયા ભલા આદમી ભેમાન પકડાઈ દો પૈસા.
હું. એ ચંદન વાયુ સમ હતો તો પૈસા દોડો નહીં મારા ભાઈ.
હા ઓહો ના ના હજાર હજાર રૂપિયા આલ્યા ને એ ભેમાન પકડાઈ દો ને આલી દો ભલા આદમી.
બેટા હા તમારા ટોટલ કેટલા થયા?
હજાર ને પેલા પંદરસો રૂપિયા.
થયા ને મળી જશે.
હા કો વાંધો નહીં, તે તાર ડેરી પગાર થાય કે એટલે ભલા આદમી આલી દેજો. હું ઘેર ના છોકરાના હાથમાં આલી દેજો.
તમે તારા નવી તો નહીં પણ જૂની નોટો આલી દો બસ
કો વાંધો નહીં યાર. હા આ તો એક સંબંધ મહત્વનો છે યાર છોકરા.
બસ બસ તમે બસ અમુક ટાઈમ ભૂલી જવું પડે, પૈસા ભૂલી જવા પડે તમે ના કરે સમજ્યા?
સારું ભલા આદમી કોણની બૂટ ભલા આદમી. હો લે છોકરા હાલ છે.
હમણાં હું કહું છું, હું લઈને ગાડી લઈને બાઈક
હા ના ના અમે તો હેરતા હતા છોકરા સાયકલ ને પેલું હતું કઈ.
હું કહું છું બાઈક લાવવા તો થોડો ટેકો કરજો બસ.
હા બાઈક એ કરીશું પછી એ તો હમાસર કરજો.
હવે
હા હા રે હા એ હા રે હો.
હા બાઈક લાવવું છું હમણાં માટે ટેકો કરજો થોડો. તો
આ પગારના દાડા પોકારજે પેલા.
પૈસા કોઈ રાશા રાશા જ છે ને તને તને હાલ્યા.
ના ના.
હા હા
જો હમણાં કોક શીખો.
હા ઠીક હો.
બાપ જેવા બેટા વડી જેવા ટેટા, જે બાપની બુદ્ધિ હોય એ બેટાની બુદ્ધિ હોય, જિંદગી અંદર જીવવું હોય. આ સંસાર બદલાઈ ગયો છે, કરોડો વર્ષથી દુનિયા સાલા સા માને છગણ દુનિયા પ્રેમથી વાત કરો તો પ્રેમથી જવા મળે, થપ્પરથી વાત કરો થપ્પર મળે, ઓમ આલો તો ઓમ મળે.
હા, પેપથી વાત કરી બોલા. થપ્પા પડે. હમ.
સમજાવત નહીં? એટલે દુનિયા છે, સંસાર છે, બધું ચાલ્યા કરે, બરોબર છે. ગમે જો નાટક કરો પણ પાછળ બુદ્ધિ દોડાવી પડે.
સ્ટોપ.
<laughs> મારી માની શોગન, તમને મારી હોશિયાર દેવાદારી કેવી લાગી તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. હા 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 હા. બાપ.
ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.